ખેડૂત મિત્રો, કોઈ પણ પાક હોય એમાં આપણે સારા ઉત્પાદન લેવા માટે પાકને શરૂઆતની અવસ્થામાં નિંદામણથી મુક્ત રાખવો ખૂબ જ જરૂરી છે. એના કારણે આપણને ઉત્પાદનમાં ઘણો બધો ફેરફાર જોવા મળતો હોય છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે તુવેર છે, મગ છે, અડદ છે અને જે ડુંગળી છે એવા પાકોમાં આપણે કઈ કઈ નિંદામણ નાશક દવાનો છંટકાવ કરી શકીએ એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. એમાં પણ ખાસ કરીને આપણે કઈ કઈ કંપનીની દવાનો ઉપયોગ કરવો, કેટલા પ્રમાણમાં કરવો અને કઈ નોઝલનો ઉપયોગ કરવો અને જ્યારે આપણે નિંદામણ નાશક દવાનો છંટકાવ કરીએ છીએ ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે આગળના બે વિડીયોમાં વાત કરી હતી કે ભાઈ કપાસ છે, મગફળી છે, સોયાબીન છે એવા પાકોમાં આપણે કઈ કઈ નિંદામણ નાશક દવાનો છંટકાવ કરી શકીએ. તો આ વિડીયોમાં ખેડૂત મિત્રો સૌથી પહેલા આપણે તુવેરની વાત કરીએ કે ભાઈ તુવેરમાં લાંબા પાન અને જે ગોળ પાન આવે છે, સાંકડા અને ગોળ પાનના નિયંત્રણ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરી શકીએ. એમાં પહેલી દવાની વાત કરીએ તો એ છે આઈઆઈએલ કંપનીનું હાચીમેન, કે જે ઇન્સેક્ટિસાઇડ ઇન્ડિયા લિમિટેડ જે કંપની આવે છે એનું હચીમેનના નામે આવે છે. તો એનો તમે 175 મિલી પ્રતિ એકર મુજબ છંટકાવ કરી શકો છો, એટલે કે 2.5 વીઘા દીઠ. અથવા તમે આની જગ્યાએ આ જ ટેકનિકલ, કેમ કે આમાં ખેડૂત મિત્રો ટેકનિકલની વાત કરીએ તો આમાં ક્વિઝાલોફોપ ઇથાઇલ અને જે ઇમિઝાથાઇપર ટેકનિકલ જે રસાયણ આવે છે આનું આ જ ટેકનિકલ તમે ધાનુકા કંપનીનું ટોર્નાડો છે, ગોદરેજ કંપનીનું પ્રનાઉન્સ છે એના નામે મળી જશે, તો એનો પણ તમે છંટકાવ કરી શકો છો. અને ખેડૂત મિત્રો, જે અદામાનું સકેદ આવે છે એનો પણ આપણે 800 મિલી પ્રતિ એકર મુજબ છંટકાવ કરી શકીએ છીએ. હવે ખેડૂત મિત્રો, મગ અને અડદ એમાં આપણે નિંદામણનાશક દવાની વાત કરીએ તો પહેલું તો એક છે કે સકેદ. સકેદનો તમે મગ અને અડદ જેવા પાકોમાં પણ આનો ઉપયોગ કરી શકો છો લાંબા પાન અને ગોળ પાનના નિયંત્રણ માટે. અને બીજી દવાની વાત કરીએ તો અદામાનું જે અપટન આવે છે કે જેમાં ફોમેસેફેન અને પ્રોપાક્વિઝાફોપ જે ટેકનિકલ આવે છે એનો તમે 60 મિલી પ્રતિ પંપ અથવા 600 મિલી પ્રતિ એકર એટલે કે 2.5 વીઘા દીઠ આનો પણ છંટકાવ કરી શકો છો. ખેડૂત મિત્રો, આજે આપણે દવાની વાત કરીએ છીએ એમાં તમારે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણે જ્યારે એવું લાગે કે સારી વરાપ છે અને 2 કલાક સુધી વરસાદ આવે એવું નથી, ત્યારે જ આપણે કોઈ પણ નિંદામણ નાશક દવાનો છંટકાવ કરવો જોઈએ. એના કારણે આપણને પૂરતું પરિણામ જોવા મળે છે. અથવા ખેડૂત મિત્રો, તમે મગ અને અડદ માટે જેમ વાત કરી કે અદામાનું અપટન છે અથવા જે અદામાનું સકેત છે એનો તમે છંટકાવ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, ડુંગળીની વાત કરીએ તો ડુંગળીમાં આપણે જે અદામા કંપનીનું ડેકેલ આવે છે કે જેમાં ઓક્સીફ્લોરફેન અને જે પ્રોપાક્વિઝાફોપ ટેકનિકલ છે એનો તમે 350 મિલી પ્રતિ એકર મુજબ છંટકાવ કરી શકો છો. આ પણ તમને બંને પાન માટે સારા પરિણામ આપશે. અને બીજું છે ધાનુકા કંપનીનું વનકિલ, કે જેમાં આપણે ખેડૂત મિત્રો ટેકનિકલની વાત કરીએ તો એમાં ઓક્સીફ્લોરફેન અને ક્વિઝાલોપોપ ઇથાઇલ બે ટેકનિકલ જોવા મળે છે, તો એનો તમે 400 મિલી પ્રતિ એકર મુજબ છંટકાવ કરી શકો છો. અથવા એક બીજી દવાની વાત કરીએ ખેડૂત મિત્રો, તો એક સ્વાલ કંપનીનું ઓક્સોફેન કરીને પણ આવે છે, તો એનો પણ તમે ડુંગળીમાં બંને પાનના નિયંત્રણ માટે એ દવાનો છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કે ભાઈ ડુંગળી છે, તુવેર છે, મગ અને અડદમાં આપણે કઈ કઈ નિંદામણ નાશક દવાનો છંટકાવ કરી શકીએ. આની જગ્યાએ તમે જો કોઈ બીજી દવાનો ઉપયોગ કરતા હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. અથવા આ જે દવા છે એમાં મતલબ આપણે દાખલા તરીકે મગફળીની વાત કરીએ તો ઘણી દવાથી, જેમ કે આ સિઝેન્ટા કંપનીનું ફ્યુઝીફ્લેક્સ છે અથવા બીજી કોઈ અન્ય દવા છે, એના કારણે ઘણી વખત આડઅસર પણ આપણને જોવા મળતી હોય છે. તો એવું પણ કંઈ હોય તો પણ તમે કોમેન્ટમાં અમને જણાવી શકો છો, જેનાથી આપણે એના ઉપર વિડીયો બનાવી શકીએ. હવે ખેડૂત મિત્રો, કે જ્યારે પણ આપણે કોઈ પણ પાકમાં નિંદામણ નાશક દવાનો છંટકાવ કરીએ ત્યારે કઈ કઈ એવી બાબતો છે જેનું આપણે ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તો પહેલું છે કે જમીનમાં ભેજ હોવો ખૂબ જ જરૂરી છે. જ્યારે કોઈ પણ નિંદામણનાશક દવાનો છંટકાવ કરીએ ત્યારે આપણી જમીનમાં ભેજ હોવો ખૂબ જ જરૂરી છે. એના કારણે ઘણીવાર આપણે જે પાક આપણો હોય એ પાછા પડવાના પ્રશ્ન આપણને ઘણીવાર જોવા મળતા હોય છે, તો એટલા માટે ભેજ હોવો ખૂબ જ જરૂરી છે.
હવે બીજી વસ્તુ એ કે આ કોઈ પણ આપણે નિંદામણ નાશક દવાની વાત કરીએ ઊભા પાકમાં, તો ખાસ કરીને એ ધ્યાન રાખવું કે ભાઈ આપણું જે ઘાસ છે એ નાની અવસ્થામાં હોય ત્યારે આપણને, એટલે કે 2 થી 4 પાંદડે હોય એવી અવસ્થામાં આ જો દવાનો છંટકાવ કરવામાં આવે તો આપણને પૂરતા પરિણામ મળે છે. અને ત્રીજી વસ્તુ એ ખેડૂત મિત્રો કે ભાઈ નોઝલ, કે આપણે જ્યારે પણ નિંદામણ નાશક દવાનો છંટકાવ કરીએ ત્યારે આપણે પટ્ટી નોઝલ જે આવે છે એનો આપણે ખાસ કરીને ઉપયોગ કરવાનો છે. જે ફ્લેટ ફેન નોઝલ આવે છે એનો આપણે કોઈ પણ પાકમાં જ્યારે પણ નિંદામણ નાશક દવાનો છંટકાવ કરીએ ત્યારે ઘણા ખેડૂત મિત્રો જે ફુવારા નોઝલ આવે છે એનો ઉપયોગ કરતા હોય છે, પણ ખાસ કરીને આપણે નિંદામણ નાશક દવાની વાત કરીએ ત્યારે આપણે જે ફ્લેટ ફેન અથવા જે પટ્ટી નોઝલ આવે છે એનો આપણે ઉપયોગ કરવાનો છે. તો ખેડૂત મિત્રો, આ બાબતોનું જો ધ્યાન દેવામાં આવે તો આપણને આપણા પાકમાં કોઈ પણ પાક હોય એને આપણે સારી રીતના નિંદામણ મુક્ત રાખી શકીએ છીએ અને આપણને કોઈ પણ નિંદામણ નાશક દવા હોય એના પરિણામ પણ ખૂબ સારા જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે કે ભાઈ જે તુવેર છે, મગ છે, અડદ છે અને ડુંગળી જેવા જે પાકો છે એમાં જ્યારે શરૂઆતની અવસ્થા હોય ત્યારે આપણે નિંદામણથી મુક્ત રાખીએ તો આપણને ઘણું બધું ઉત્પાદનમાં ફેરફાર પાછળની અવસ્થાએ જોવા મળતું હોય છે. તો આ પ્રમાણે તમારે દવાનો છંટકાવ કરવો. અને ખેડૂત મિત્રો, આજે આપણે ટેકનિકલની પણ વાત કરીએ છીએ તો આમાં તમે એવું નથી કે ભાઈ આ એનું હચીમેન લખેલું છે તો તમે એ જ કંપનીનું વપરાશ કરી શકો છો અથવા એનો ઉપયોગ કરી શકો છો. એનું એ ટેકનિકલ તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો જે તમારા નજીકના એગ્રોમાં તમને મળી જાય. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.